હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે જે સાડીની નીચે પહેરવાનો સાદો ચણીયો આવે છે એની નીચે આપણે આ કેમ કેમ બેસાડ્યું છે. કેમ કે તમારા ચણિયાચોળીનો ઘેર ઓછો હોય તો દેખાય નહીં, એટલે આપણે કેમ કેમ મારીએ એટલે એનો ઘેર ઓટોમેટિક તમારે દેખાશે. આ રીતે આપણે કેમ કેમ જે હેવી ચણિયાચોળીમાં આવતું હોય છે આપણે એ રીતે જ લગાવ્યું છે, તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણીયા ચોળી જે પણ શીખવો છે. અહીં આગળ આપણે સાદો ચણિયો લઈ લીધો છે ને આપણે કેમ કેમ લીધું છે. અહીંયા આગળ જે ત્રણ મીટર છે એનો આપણે વચ્ચેથી કટિંગ કરી દેવાનું, એટલે તમારે છ મીટર થઈ જશે. આ રીતે મેં અહીંયા આગળ વચ્ચેથી કટિંગ કરી દીધું એટલે અઢાર ઇંચનું તમારે તૈયાર થઈ જશે. કેટલું? અઢાર ઇંચ, બે બે સાઈડ અઢાર અઢાર ઇંચના, એટલે આપણે અહીંયા આગળ તૈયાર થઈ જશે. આપણે ત્રણ મીટર લીધું છે, એનું ત્રણ મીટરનું છ મીટર થઈ જશે. વચ્ચેથી સેન્ટરમાંથી તમારે કાપી નાખવાનું છે અને ત્યાર પછી આપણે અહીંયા આગળ એ બે ટુકડા જોઈન્ટ કરી દઈએ. આ રીતે તમારે અહીં આગળ એક જ સિલાઈ મારવાની છે, આમાં ડબલ સિલાઈ મારવાની જરૂર નથી. આ રીતે આપણે કાપી લીધું, અહીંયા આગળ આપણે કટિંગ થઈ ગયું. હવે ત્યાર પછી આપણે અહીં આગળ જે સાંધો અંદરની સાઈડ જવા દેવાનો છે અને ત્યાર પછી આપણે અહીં આગળ આ કમ્પ્લીટ આપણે કટિંગ કરી દીધું. હવે આપણે અહીંથી મૂકીને આ રીતે ચપટીઓ મારવાનું ચાલુ કરવાનું છે. તો અહીં આગળ આ રીતે બી પડાય છે, સામા સામેની ચપટી પણ પડાય છે અને તમારે આ રીતે એક સાઈડ પણ પાડવી હોય ચપટીઓ તો પણ તમારે આ રીતે પાડતું રહેવાનું છે. એક એક ઇંચની ચપટી લેવાની છે. આ રીતે તમારે એક જ ઇંચની ચપટી કાં તો તમારે દોઢ ઇંચની લેવી હોય તો પણ ચાલશે, પણ એમાં તમારે ચણિયાનું માપ લઈને કરવાનું છે કે એનો નીચેનો ઘેર કેટલો છે એ પ્રમાણે આનીમય તમારે શોષવાનું રહેશે, ચપટીઓ મારવાની રહેશે, એ પ્રમાણે તમારે ચપટીઓ મારવી પડશે. અહીં આગળ મેં બધી જ ચપટીઓ એક કાં તો સવા ઇંચની જેટલી જ લીધી છે. એ જ રીતે તમારે સળંગ મારતું રહેવાનું છે આખાની મય. ને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આ રીતે આપણે અહીં આગળ પૂરેપૂરું જેટલું છ મીટર હોય કે તમે અઢી મીટર લીધું હોય તોય ચાલે, તમારે પાંચ મીટર થઈ જાય એ રીતે તમારે લેવાનું છે. તમારે બે મીટરની ઉપર જ લેવાનું છે તો જ એનો ઘેર સરસ બનશે, નહીંતર એનો કંઈ મતલબ જ નથી. એના કરતાં તમારે અઢી કાં તો ત્રણ મીટર લઈ લો છો કેમ કેમ, એને વચ્ચેથી કાપી નાખવાનું અને ત્યાર પછી આપણે એનું ડબલ થઈ જાય. એટલે ત્રણ મીટર હોય તો એને વચ્ચેથી સેન્ટરમાંથી કાપી નાખો એટલે તમારે છ મીટર થઈ જાય. એ જ રીતે તમારે લઈ લેવાનું. આપણે અહીંયા આગળ બધી ચપટીઓ કમ્પ્લીટ મારી દીધી. આ રીતે આપણે મારી દીધી. હવે આપણે ચણિયાની મય લગાવવાનું છે. હવે આપણે એનું લંબાઈ આપણે કેમ કેમની અઢાર રાખી છે, એટલે ચણિયાની મય આપણે નીચેથી ઉપરની સાઈડ વીસ ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. કેટલું? વીસ ઇંચે માર્કિંગ કરી દેવાનું છે. એ તમને બતાવું, માર્કિંગ કર્યા પછી તમને બતાવી દઉં છું. પહેલાં આપણે અહીં આગળ જે નીચેનો ભાગ છે ત્યાંથી આપણે અહીં આગળ ઉપરની સાઈડ માર્કિંગ કરી દેવાનું છે. નીચેથી તમારે મેજર ટેપ મૂકીને આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. તમારે એક જ સરખું ને એક જ ધાર્યું તમારે કેમ કેમ આવે એટલા માટે આ નીચેનો ભાગ છે ને ઉપરની સાઈડ ઉપરનો ભાગ છે, એ રીતે તમારે અહીં આગળ પછી આ રીતે ખોલી નાખવાનું. ત્યાર પછી આપણે અંદર મશીનની મય જવા દેવાનું છે. નીચેનો ભાગ તમારે બહારની સાઈડ રાખવાનો છે અને ઉપરનો ભાગ અંદરની સાઈડ, એટલે આપણને કેમ કેમ લગાવતા એકદમ ઇઝી રીતે ફાવે. હવે આપણે જે સેન્ટરનો ચણિયાનો જે સાંધો આવે છે ત્યાંથી મૂકવાના આપણે ચાલુ કરવાનું છે. આ રીતે આપણે જે આપણે વીસ ઇંચે માર્કિંગ કર્યું છે આપણે ત્યાંથી આ રીતે સિલાઈ મારવાની છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આવા વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે અને દરેક વીડિયો અલગ અલગ તમને મળતા રહેશે. બ્લાઉઝ કટિંગ, ચણીયો cutting, princess blouse cutting, dress cutting, જે પણ તમારે સીવણ ક્લાસનું શીખવું હોય, લાલજીનું પાયણું, લાલજીના વાઘા, દરેક વસ્તુ આપણી ચેનલ ઉપર મળી જશે. તમારે ખાલી Bhavesh ladies tailor search કરવાનું ને જે પણ શીખવું હોય એ પાછળ બોલી દેવાનું. એ રીતે Bhavesh ladies tailor princess blouse cutting, એટલે તમને વીડિયો એનો આપણી ચેનલ પર ઓલરેડી અવેલેબલ જ છે, તમને મળી જશે. આપણે આ માર્કિંગ જે પ્રમાણે કર્યું છે એ જ પ્રમાણે તમારે એની ઉપર મૂકીને જ સિલાઈ મારવાની છે. નીચેનું તમારે કાપડ અંદર ચણિયાની મય આ સિલાઈ મારતા હોઈએ તો નીચે કાપડ અંદર આવતું હશે એ તમારે ખસેડતું રહેવાનું છે, કેમ કે અંદર ડબલ સિલાઈ થઈ ના જાય, નહીંતર અંદર એ બધું અંદર ફસાઈ જશે. એના કરતાં આપણે નીચેની સાઈડથી ખસેડતું રહેવાનું અને ધીરે ધીરે આપણે બહુ ઉતાર કરવાની નથી, એકદમ ધીરે ધીરે જ મશીન મારવાનું છે. કેમ કે આ કેમ કેમ થોડું કડક રહે એટલા માટે અંદર ફરતા વાર લાગશે, એટલે ધીરે ધીરે તમે જવા દોશો તો તમારે એકદમ ઇઝી રીતે બેસી જશે. અને કાપડ આ રીતે તમારે નીચેની સાઈડ થોડું સીધું કરી દેવાનું છે અને અંદર હાથ ઘાલીને પણ તમારે નીચે જોઈ લેવાનું કે બીજું કાપડ અંદર આવે છે કે નહીં આવતું, એ જોઈને જ પછી તમારે મશીન મારવાનું છે. આ રીતે આખામાં મારી દેવાનું છે. નીચેથી તમારે વીસ ઇંચ રાખવાનું છે. દરેક વસ્તુ તમને બે વાર બોલીને સમજાવ્યું છે એટલે તમને યાદ રહે એટલા માટે. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી આપજો. તેમને પણ આ રીતના આપણી ચેનલ ઉપર વિડીયો અવેલેબલ મળી જશે એમને પણ. આ રીતે તમારે અહીં આગળ ગોળ ફરતામાં મારી દેવાનું છે. આપણે આ કમ્પ્લીટ અહીં આગળ સામેની સાઈડ આપણે સાંધો મળી ગયો એટલે આપણે અહીં આગળ આગું પાછું કરીને લોક કરીને આપણે બહાર કાઢી લીધું. હવે આપણે જે આ વચ્ચે આ બેનો સાંધો રહ્યો અહીં આગળ, એ સાંધો આપણે અહીં આગળ પછી જોઈન્ટ કરી દેવાનો છે. ને જો વધતું હોય કેમ કેમ તો તમારે થોડીક ચપટીઓ મારી દેવાની છે, કેમ કે ઘેર હશે એટલો સારો લાગશે. કેમ કેમ કાપવાનું નથી, એની જોડે તમારે સેટ કરી દેવાનું ને પછી જ તમારે એ રીતે કાઢતું રહે એટલે એ રીતે તમારે અંદર બધું કેમ કેમ નાખી જ દેવાનું છે. મારે થોડું કેમ કેમ વધેલું તો મેં અંદર ચાર પાંચ ચપટી ચપટી ઉપર ચપટી મારી દીધી. એ રીતે તમારે કરવાનું છે. હવે તમને કમ્પ્લીટ કેવી રીતે લાગીને તૈયાર થયું એ બતાવી દઉં. તમારે આ રીતે અહીં આગળ કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આ તમારે તમને એંગર ઉપર લટકાઈને બતાવું એટલે તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે આ ચણીયો બનીને તૈયાર થઈ ગયો. આપણે આ સાડીની નીચે પહેરવાનો ચણીયો છે સાદો જ, એ તમારે ચણીયા ચોળી નીચે પહેરી લેવાનો ને પછી આની ઉપર ચણીયા ચોળી પહેરી લેવાની, એટલે એનો ઘેર ઓટોમેટિક ઓછા ઘેરની ચણીયો હશે એ કમ્પ્લીટ તૈયાર ચણીયા ચોળીની મય જે કેમ કેમ આવે છે એ રીતનું જ બનીને તૈયાર થઈ જશે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.